બાંગ્લાદેશને ભારતે પાકિસ્તાનથી આઝાદી અપાવી હતી. છેલ્લા 5 દાયકામાં નુકસાન સહન કરવા છતાં જેને આગળ વધાર્યું, એ જ બાંગ્લાદેશની હરકતો હવે હેરાન કરી રહી છે. બાંગ્લાદેશે ભારતથી લેન્ડ પાર્ટ દ્વારા સૂતના ઇમ્પોર્ટ પર પ્રતિબંધ મૂક્યો. તેઓ મુર્શિદાબાદ હિંસા પર મુસ્લિમોની સલામતી પર લેક્ચર આપી રહ્યા છે. મોહમ્મદ યુનુસે તો ત્યાં સુધી કહ્યું કે ઉત્તર પૂર્વ ભારતને સમુદ્ર સાથે કોઈ લેવા દેવા નથી અને બાંગ્લાદેશ તેમનો એકમાત્ર રક્ષક છે. નમસ્કાર, હું મનોજ. શું બાંગ્લાદેશ ભારત માટે માથાનો દુખાવો બની ગયું છે અને ત્યાંનો સામનો કેવી રીતે કરી શકાય, જાણીશું આજના એક્સપ્લેનરમાં. સૌથી પ્રથમ તો એ જાણીએ કે ભારતે બાંગ્લાદેશ સાથે મિત્રતા કેવી રીતે જાળવી રાખી. 1996માં ભારતે ગંગાજળ બટવારા સંધિ કરી, જે બાંગ્લાદેશ માટે તેની કૃષિ અને પાણીની જરૂરિયાતો પૂરી કરવા માટે જરૂરી હતું. 2006માં ભારતે સિગારેટ અને દારૂ સિવાય બાંગ્લાદેશથી આવતી તમામ વસ્તુઓ પર ટેરિફ ઘટાડીને શૂન્ય કરી દીધો. 2010થી 2020 સુધી ભારતે લગભગ 8 અબજ ડોલરની લાઇન ઓફ ક્રેડિટ આપી, રસ્તા, રેલવે અને બંદરો જેવા 17 પ્રોજેક્ટમાં રોકાણ કર્યું. 2015માં લેન્ડ બાઉન્ડ્રી એગ્રીમેન્ટ હેઠળ બંને દેશોએ 162 નાના વિસ્તારો વહેંચ્યા. આમાં ભારતે બાંગ્લાદેશને 10,000 એકર વધુ જમીન આપી. 2021માં કોવિડ દરમિયાન ભારતે બાંગ્લાદેશને 33 લાખ કોવિશિલ્ડ રસીઓ મફતમાં પૂરી પાડી. આ ઉપરાંત ભારત 2023થી બાંગ્લાદેશને દરરોજ 2000 મેગાવોટ વીજળી મોકલે છે. શેખ હસીનાના સમયમાં ભારત બાંગ્લાદેશ સંબંધો ખૂબ જ મજબૂત હતા, પરંતુ મોહમ્મદ યુનુસની વચગાળાની સરકાર દરમિયાન ત્યાં ભારત વિરોધી પ્રવૃત્તિઓ વધી ગઈ. મોહમ્મદ યુનુસે બે વાર પાકિસ્તાનની મુલાકાત લીધી છે. તેમના ટોપ સૈન્ય અધિકારીઓ વચ્ચે પણ બેઠક થઈ છે અને વેપાર પણ વધારી રહ્યા છે. માર્ચમાં યુનુસે ચીનની મુલાકાત લીધી અને અનેક કરારો પર હસ્તાક્ષર
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.